વહાલા shreenathjiના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ Pushti Vachan પર.
વ્યાસજીને સૌથી પહેલા દેખાયું. આ તો સમાધિ ભાષા છે.
જય shree Vallabh.
અને સમાધિમાં દેખાયું મહાભારતનું યુદ્ધ સમાપ્ત થયું છે. કુરુક્ષેત્રનું મેદાન માનો એક વિશાલ સ્મશાન ઘાટ બની ચૂક્યું છે.
જય shree Vallabh.
હજારો લોકો મર્યા છે, કોઈના ધડ કપાયેલા પડ્યા છે, કોઈના મસ્તક કપાયેલા પડ્યા છે, કોઈના હાથ, કોઈના પગ,
જય shree Vallabh.
મળદાઓના ઢગલાઓ ખડકાયા છે. ચારે બાજુ દુર્ગંધ વ્યાપી રહી છે. ગિદ્ધ અને સમડીઓ આકાશમાંથી ઉડતા ઉડતા માંસના લોંદાઓ ખેંચી ખેંચી આકાશમાં ઉડે છે.
જય shree Vallabh.
ચારે બાજુનું દ્રશ્ય જોવું ગમે એવું નથી. દૂર દૂરથી સ્ત્રીઓના રડવાના અવાજ સંભળાય છે, બાળકોની કિકિયારીઓ સંભળાય છે.
જય shree Vallabh.
હજારો લોકો મર્યા છે. આ મહાભારતનું યુદ્ધ,
જય shree Vallabh.
અને જે પણ દુનિયામાં યુદ્ધ થાય, આપણને લાગે આના સૈનિક મર્યા, કોઈ કે આના સૈનિક મર્યા. સૈનિકો કેટલા મર્યા એ તો ગણીએ છે, પણ કેટલાના પિતા ગયા, કેટલાના ભાઈ ગયા, કેટલાના સ્વજનો ગયા, એ તો આપણને વિચારે નથી આવતું.
જય shree Vallabh.
કોઈ દેશ જીતે હારે, પણ માનવતા તો હંમેશા હારતી હોય છે. અને જ્યારે આવો કુરુક્ષેત્રના રણસંગ્રામમાં એક દ્રશ્ય ઊભું થયું છે અને મળદાઓના ઢગલામાં અશ્વત્થામા એક એક મળદાઓને ખસેડી ખસેડી દુર્યોધનને ગોતી રહ્યો છે.
જય shree Vallabh. જય shree Vallabh.
અને એટલામાં દૂરથી અવાજ સંભળાયો, મિત્ર! કાન ઊંચા થઈ ગયા અશ્વત્થામાના, આ તો દુર્યોધનનો અવાજ છે.
જય shree Vallabh.
અને એ દિશામાં દોડતા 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 અશ્વત્થામા પહોંચ્યા અને જુએ તો લોહીના ખાબોચિયામાં
જય shree Vallabh.
Duryodhan પોતાની અંતિમ શ્વાસો ગણી રહ્યો છે. ભીમે ગદાઓના પ્રહાર જંઘા ઉપર કરી જંઘાઓને ધ્વસ્ત કરી નાખી છે. લોહીના ખાબોચિયામાં લોહીથી ખરડાયેલો, લથપથ થયેલો દુર્યોધન પોતાની અંતિમ ઘડીની પ્રતીક્ષા કરી રહ્યો છે.
જય shree Vallabh.
અને જ્યાં અશ્વત્થામા દેખાયો, આંખમાં ચમક આવી ગઈ દુર્યોધન. મિત્ર, તું અહીંયા?
જય shree Vallabh.
અશ્વત્થામાએ જ્યાં દુર્યોધનની દશા જોઈ, હૃદય કપકપી ઉઠ્યું. આખું મહાભારતનું યુદ્ધ તમે જુઓ,
જય shree Vallabh.
એક બાજુ કૌરવ સેના છે, બીજી બાજુ પાંડવ સેના છે. ભગવાને છેક સુધી પ્રયાસો કર્યા કેમ કરીને યુદ્ધ ન થાય, પણ દુર્યોધનની મતિ ભ્રષ્ટ થઈ છે.
જય shree Vallabh.
એના બીજ વાવ્યા છે ધૃતરાષ્ટ્રે. મામકાહ પાંડવાશ્ચૈવ. આ મારું તારું કરનારો ધૃતરાષ્ટ્ર, એણે મહાભારતના બીજ વાવ્યા છે.
જય shree Vallabh.
આખી એ ઘટના તમે મહાભારતની જુઓ. એ ભીષ્મજી શાંતનુ રાજા પ્રતિજ્ઞા કરી, અખંડ બ્રહ્મચર્યનું પાલન કરીશ.
જય shree Vallabh.
પુત્રો થયા ત્રણ. આખી જો ઘટનાઓ જોવા જઈએ તો બહુ વિસ્તાર થઈ જાય. ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુર, આ ત્રણેય પુત્રો
જય shree Vallabh.
અંધ છે, મોટા દીકરા છે, રાજા બનવાનો અધિકાર છે, પણ અંધ હોવાને કારણે એ સંભવ નથી, એટલે પાંડુને રાજા બનાવ્યા. એ પણ બીમાર છે, અલ્પાયુમાં મૃત્યુ પામ્યા.
જય shree Vallabh.
યુધિષ્ઠિરનો અધિકાર આવે, પણ કાર્યકારી રાજા ધૃતરાષ્ટ્ર છે. બાળકો મોટા થાય એટલે રાજ્ય સોંપી દેવાનું, પણ એકવાર બેઠા પછી ઊભા થવું કોને ગમે? મનમાં વિચાર કરે કે હું લાયક નહોતો, પણ મારો દીકરો તો લાયક છે ને.
જય shree Vallabh.
અને ત્યાંથી મહાભારતની શરૂઆત. વૈચારિક રૂપે યુદ્ધ તો સતત ચાલી રહ્યા છે, લડ્યા પછી છે.
જય shree Vallabh.
લડવાનો પહેલા વિચાર આવે ને પછી માણસ લડે. આ મહાભારતના યુદ્ધ તો ધૃતરાષ્ટ્ર મનમાં ક્યારના ચાલે છે. અને ગણતરી પ્રમાણે જોવા જાઓ તો ક્યાંય કોઈ હિસાબ બેસતો નથી કે પાંડવો જીતે ને કૌરવ હારી જાય.
જય shree Vallabh.
કેવા કેવા યોદ્ધાઓ કૌરવ સેનામાં છે. ત્રણ ત્રણ તો ચિરંજીવી છે.
જય shree Vallabh.
અશ્વત્થામા ચિરંજીવી કહેવાય. અષ્ટચિરંજીવીઓમાં એનું નામ આવે છે. અશ્વત્થામા, બલિર, વ્યાસો, હનુમા ચ વિભીષણ. કૃપાચાર્ય ચિરંજીવી છે. ભીષ્મજી ઈચ્છા મૃત્યુનું વરદાન મળેલું છે, એ ન ઈચ્છે તો મૃત્યુ આવે નહીં.
જય shree Vallabh.
પણ આશ્ચર્યની વાત એ છે કે આ બધાને ખબર છે કે વિજય તો ત્યાં જ હોય છે જ્યાં પરમાત્મા હોય છે.
જય shree Vallabh.
કૃષ્ણ ક્યાં છે? પ્રતિજ્ઞા લીધી છે, હથિયાર નહીં લઉં, સારથી બન્યા છે. ઘણી બધી ચર્ચાઓ કરી શકાય. મહાભારત
જય shree Vallabh.
ઘણા ઘણા કારણોથી થયું છે. જેણે બોલવું જોઈએ એ ન બોલ્યા એટલે પણ મહાભારત થયું. જેણે ન બોલવું જોઈએ એ લોકો બોલ્યા એટલે પણ મહાભારત થયું છે.
જય shree Vallabh.
ઘણા બધા કારણો મહાભારતના ગણી શકાય.
અહીંયા અશ્વત્થામાને જોઈને ચમક આવી ગઈ દુર્યોધનની આંખમાં. અશ્વત્થામા દ્રોણાચાર્યનો પુત્ર છે, પરમપ્રિય છે. દ્રોણાચાર્યનું મૃત્યુ થયું છે. ઘણી બધી ઘટનાઓ બની છે મહાભારતમાં.
જય shree Vallabh.
અને જે અશ્વત્થામાને જોઈને ચમક આવી દુર્યોધનની આંખમાં, કહ્યું, મિત્ર, મારી છેલ્લી ઈચ્છા પૂરી કર.
જય shree Vallabh.
મારી પાસે બહુ સમય નથી, મૃત્યુના કિનારે બેઠો છું, પણ મારી ઈચ્છા છેલ્લી પૂરી કર. મારી પાસે માનો 24 કલાક છે. અશ્વત્થામાએ હાથમાં હાથ મૂકીને વચન આપ્યું, તારી અંતિમ ઈચ્છા હું પૂરી કરીશ. બતાવ શું છે તારી ઈચ્છા? અને દુર્યોધન કહે છે કે મરતા પહેલા પાંચે પાંડવોના કપાયેલા મસ્તક જોવા માંગુ છું. અને અશ્વત્થામા હાથમાં હાથ મૂકીને વચન આપે છે, મિત્ર, વચન આપું છું, કાલે સૂરજનું પહેલું કિરણ નીકળે એ પહેલા પાંચે પાંડવોના કપાયેલા મસ્તક લાવી તારા ચરણોમાં ફેંકીશ. સામે છાતીએ લડવાની તાકાત અશ્વત્થામાની નથી. મનમાં વિચાર કરે છે કે શું કરું?
જય shree Vallabh.
અને વિચાર કરતા કરતા મનમાં થયું, પાંડવો સૂતા હોય ને અડધી રાતના, ત્યારે છાનો માનો છાવણીમાં પ્રવેશ કરું અને સૂતા પાંડવોના શિરચ્છેદ કરી અને દુર્યોધનના ચરણોમાં લઈને ફેંકું. માણસની બુદ્ધિ બગડે ને પછી ગમે તેવું નીચામાં નીચું પાપ કરવા એ તૈયાર થઈ જાય છે. પછી એને ગમે તે કૃત્ય કરતા શરમ નથી આવતી, કારણ કે એની બુદ્ધિનું પતન થયું છે. રાત્રિનો સમય થયો છે, પણ જેનો રક્ષક ભગવાન હોય એને કોણ મારી શકવાનું? ભગવાને પાંચે પાંડવોને કહ્યું કે મારે તમારી જોડે મંત્રણા કરવી છે, ચાલો મારી સાથે યમુનાજીના તટ ઉપર. પાંડવો તો પ્રભુની વાત સાંભળી પ્રભુની સાથે નીકળી ગયા, પણ પાંચે પાંડવોના યુવાન પુત્રો હતા, એમણે ભગવાનની આજ્ઞા માની નહીં, કહ્યું કે અમે નહીં આવી. અને આજે પાંચે પાંડવોની જગ્યાએ પાંચે પાંડવોના પુત્રો સૂઈ ગયા. લુપાતો છુપાતો અશ્વત્થામા ખુલ્લું ખડગ લઈ અને છાવણીમાં પ્રવેશ કરે છે. અંધારું છે, કોણ સૂતું છે દેખાતું નથી. એને થયું પાંડવો સૂતા છે, અને સૂતા પાંડવોના પુત્રોના એક એક શિર પકડી કાપી શિરચ્છેદ કરી બાંધી અને દોડ્યો અશ્વત્થામા. રાત્રિનો સમય, અંધકાર છે. ભાગતો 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 જ્યાં દુર્યોધન અંતિમ શ્વાસ ગણી રહ્યો છે ત્યાં આવી ગયો. કેવા લાગ્યો, મિત્ર, મેં મારું વચન નિભાવ્યું છે. દુર્યોધન કે બતાવો પાંચે પાંડવોના કપાયેલા મસ્તક. સૂરજનું પહેલું કિરણ નીકળ્યું અને મસ્તક ફેંક્યા, અને જોતાની સાથે દુર્યોધન ચોધાર આંસુએ રડવા લાગ્યો.
પ્રલાપ કરવા લાગ્યો, અરે અશ્વત્થામા, તે આ શું કર્યું? આ પાંડવો નથી, આ તો પાંડવોના યુવાન પુત્રો છે. તે તો અમારી પાછળ કોઈ તર્પણ કરનારું ઘરમાં ન રહેવા દીધું, તે તો અમારું શ્રાદ્ધ કરનારું કોઈ રહેવા ન દીધું.
જય shree Vallabh.
અને પ્રલાપ કરતા કરતા દુર્યોધને પ્રાણોના ત્યાગ કરી દીધા. અને અહીંયા સવાર પડી.
જય shree Vallabh.
પોતાના વાલ સોયા બાળકોને જગાવવા માટે દ્રૌપદી એ પાંડવ બાળકોની છાવણીમાં પ્રવેશ કરે છે.
જય shree Vallabh.
વિચાર કરો, એક મા માટે આ દ્રશ્ય જોવું કેવું કઠિન છે. મા બધું જ જોઈ શકે, પણ વિશ્વની કોઈ પણ મા આ દ્રશ્ય ન જોઈ શકે. પોતે દરવાજે ઊભી હોય અને ચાર ખભે ચડીને દીકરો ઘરની બહાર જતો હોય, એ દ્રશ્ય જોવું બહુ કઠિન છે.
જય shree Vallabh.
કપાયેલા ધડ દેખાયા, લોહીથી લથપથ પથારીમાં પડેલા ધડ.
જય shree Vallabh.
કોઈ લૌકિકને યાદ ન કરતા અવાજ કર્યો, હે કૃષ્ણ. કૃષ્ણના નામનો પુકાર કર્યો. કેમ દુઃખમાં કેમ બોલાવ્યા?
જય shree Vallabh.
તો કોઈએ અર્થ એમ કર્યો કે આ તો ક્ષત્રિયોના બાળકો છે, યુદ્ધમાં લડતા લડતા મરે તો સ્વર્ગ મળે, પણ સૂતા સૂતા મરે તો એની અધોગતિ થાય.
જય shree Vallabh.
અને મારા બાળકોની અધોગતિ ન થાય જો ભગવાનનું નામ એમના શરીરને સ્પર્શ કરી દે. અને એટલા માટે કૃષ્ણ નામનો પુકાર કર્યો કે એમની સદગતિ થાય.
જય shree Vallabh.
સાંભળતાની સાથે ભગવાન પાંચે પાંડવોની સાથે દોડતા દોડતા આવ્યા અને જ્યાં કપાયેલા ધડ જુએ છે, ક્રોધમાં લાલ ગાલ થવો લાગ્યો અર્જુન. કહ્યું કે આ દુષ્કૃત્ય કરનારને છોડીશ નહીં, એનો શિરચ્છેદ કરીને અહીંયા લાવીશ.
જય shree Vallabh.
ભગવાન રથની લગામ પકડી છે, પાછળ બેઠો અર્જુન, આગળ આગળ અશ્વત્થામા ભાગે છે અને પાછળ પાછળ પ્રભુનો રથ આવે છે.
જય shree Vallabh.
ભાગવતે લખ્યું, આમ કેશથી અશ્વત્થામાને પકડ્યો અર્જુને અને ઘસડતા ઘસડતા એમ બલિ ચડાવવા માટે કોઈ પશુને લઈ જાય એમ અશ્વત્થામાને ઘસડતા ઘસડતા લાવી રહ્યા છે.
જય shree Vallabh.
અને જ્યારે આ દ્રશ્ય દ્રૌપદી જુએ છે, જો મહાભારતની દ્રૌપદી અને ભાગવતની દ્રૌપદીમાં ઘણો મોટો ફરક છે.
જય shree Vallabh.
મહાભારતની દ્રૌપદીમાં ક્યાંક અહંકાર છે, ક્યાંક ઈર્ષા છે, ક્યાંક દ્વેષ છે. ભાગવત તો ભક્તિ ગ્રંથ છે ને, અહીંયાની તો દ્રૌપદી પણ ભગવત ભક્તા છે.
જય shree Vallabh.
આ ભાગવતમાં બધાને ભક્તિના એંગલથી જોવામાં આવ્યા છે. દરેકનું મૂલ્યાંકન ભક્ત રૂપે કરવામાં આવ્યું છે.
જય shree Vallabh.
અને જ્યાં દ્રશ્ય દ્રૌપદી જુએ છે, બોલ્યા, મુચ્યતામ મુચ્યતામ એષ બ્રાહ્મણો નિતરામ ગુરુ. છોડી દો આને, છોડી દો, આ બ્રાહ્મણ છે.
જય shree Vallabh.
શાસ્ત્ર એમ કહે ગમે તે દંડ અપાય પણ મૃત્યુદંડ બ્રાહ્મણને ના આપી શકાય. શાસ્ત્ર એમ કહે કે આતતાઈને જુઓ ત્યાં મારી નાખો, બંને વચન છે.
જય શ્રી વલ્લભ.
દ્રૌપદી કહે આ બ્રાહ્મણ નિતરામ ગુરુ, આ ગુરુપુત્ર પણ ગુરુ રૂપ છે. જે વિદ્યા પોતાના દીકરાને ન ભણાવી એ ગુરુએ આમને ભણાવી છે પાંડવોને. આ એમનો પુત્ર છે, આને મરાય નહીં, મુચ્ચિતા.
જય shree Vallabh.
અને સૌથી મોટી વાત એ, અશ્વત્થામા પણ કોઈનો દીકરો છે. અને એક માં થઈ બીજી માને હું આવું દુઃખ ના આપી શકું.
જય shree Vallabh.
શાસ્ત્ર કહે પણ આતતાઈને જુઓ ત્યાં મારી નાખો, આતતાઈ છે, શું કરવું? છોડી દેવો કે મારી નાખવો? ભગવાને વચલો રસ્તો કાઢ્યો ને કહ્યું, બ્રાહ્મણનું અપમાન એ જ એનું મૃત્યુ છે.
જય શ્રી વલ્લભ.
આનું અપમાન કરીને આને મુક્ત કરી દો. અને મણી કાઢી લીધો, અપમાનિત કર્યો અશ્વત્થામાને, મુક્ત કર્યો. અપમાનની અગ્નિમાં બળવા લાગ્યો અશ્વત્થામા.
જય shree Vallabh.
નહીં છોડું પાંડવોને, મારું અપમાન એમણે કર્યું છે, મારા મિત્રને માર્યો છે. બ્રહ્માસ્ત્રનું આહવાન કર્યું અને આહવાન કરીને વિચાર કરે છે અશ્વત્થામા કોની તરફ છોડું? કૃષ્ણ તરફ, યુધિષ્ઠિર તરફ, અર્જુન તરફ, કોને મારું?
જય શ્રી વલ્લભ.
આ તો અમોઘ બાણ છે, બ્રહ્માસ્ત્ર પાછું ના વળી શકે, ચૂકી ન શકે, જ્યાં તાક્યું હોય ત્યાં વાગે. અને વિચાર કરતા કરતા અશ્વત્થામાને વિચાર આવ્યો કે જેને મહાભારતના યુદ્ધમાં ચક્રવ્યૂહમાં ફસાવી અમે મારી નાખ્યો હતો એ અભિમન્યુ, અર્જુનનો પુત્ર, એને તો મારી નાખ્યો, પણ એની પત્ની ઉત્તરા જીવે છે.
જય શ્રી વલ્લભ. જય શ્રી વલ્લભ.
અને કેવલ એ જીવે છે એમ નહીં, એના કુખમાં, એના ગર્ભમાં પાંડવોનું છેલ્લું બીજ જીવી રહ્યું છે. એ ગર્ભવતી છે અને એને મારી નાખું ગર્ભને તો આખો પાંડવ કુળ નિર્વંશ બની જાય.
જય shree Vallabh.
અને આમ વિચાર કરી બ્રહ્માસ્ત્ર લઈને છોડ્યું છે ઉત્તરા તરફ.
જય shree Vallabh.
કરોડો સૂર્યો બાળવા આવતા હોય એમ બળવા લાગી ઉત્તરા, ગભરાઈ. પણ દ્રૌપદીની શિક્ષા છે કે બેટા, જીવનમાં ક્યારે પણ કોઈ પણ સંકટ આવે તો કોઈ સંસારીનો આશ્રય ન કરતી, ભગવાનનું શરણું લઈ લે.
જય shree Vallabh.
આ બધા જ સંસારીઓને મેં જોયા છે. દ્યુત ક્રીડામાં મારા ચીર ખેંચાતા હતા ત્યારે આ કહેવાતા મોટાઓના પગે હું પડી હતી, ત્યારે બેટા કોઈ ઊભું નહોતું થયું, ત્યારે મારો દ્વારિકાનો નાથ દ્વારિકાથી દોડતો આવેલો.
જય શ્રી વલ્લભ.
જીવનમાં સંકટ આવે તો કોઈ સમર્થ નથી બેટા, સમર્થ એક જ છે, પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તતામ રજેત.
જય shree Vallabh.
એ સર્વ સમર્થનો આશ્રય લેજે.
અને એટલા માટે ઉત્તરા પુકાર કરે છે, પાહી પાહી મહાયોગિન દેવ દેવ જગતપતે નાન્યમ ત્વદભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ.
જય shree Vallabh.
પાહી પાહી, રક્ષા કરો.
જય shree Vallabh.
સમર્થ હોય એ જ રક્ષા કરી શકે, અસમર્થ આશ્વાસન આપી શકે, સાથે રડી શકે, ખભો આપી શકે, દુઃખ દૂર ન કરી શકે.
જય shree Vallabh.
દુનિયાનો ગમે તેટલો સમર્થ માણસ હોય, મદદ કરી શકે, સુખી ન કરી શકે. એ મદદ કરવા ઉભો રહી કે હું તારી મદદે આવું, પણ ગેરંટી ના આપી શકે કે મારી મદદથી તું સુખી થઈશ.
જય shree Vallabh.
સુખ આપવાનું સામર્થ્ય કેવલ ને કેવલ પરમાત્મામાં છે. ભાગ્યને બદલવાનું સામર્થ્ય કેવલ પરમાત્મામાં છે.
જય shree Vallabh.
અને એટલા માટે જીવનનો સાચો ઉપકારી કોઈ હોય ને તે પરમાત્મા છે.
ભગવાનનું નામ લેવાથી મૃત્યુને ટાળી શકાય. ભગવાનનું નામ લેવાથી શું થાય? જાણો આ સુંદર વચનામૃત દ્વારા. ઠાકોરજી સૌથી વધુ પ્રસન્ન ક્યારે હોય છે અને પોતાનામાં જ આનંદિત કઈ રીતે રહેવું? જાણો આ સુંદર વચનામૃત દ્વારા.